નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. વાઘોડિયા રોડ વિસ્તારની બરોડા પબ્લિક સ્કૂલમાં આજરોજ શ્રી રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવની થીમ ઉપર વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા તૈયાર કરવામાં આવેલ અને ગાવામાં આવેલ અયોધ્યા કી નગરી ગીત પ્રત્યેક સોશિયલ Media પ્લેટફોર્મ અને વિવિધ ડિજિટલ પ્લેટફોર્મ પર જોવા અનેક માધ્યમો દ્વારા પ્રકાશિત તથા જીવંત પ્રસારણ કરવામાં આવ્યું, જેને અંતર્ગત અગાઉ ગીતના વિડીયો માટે શાળાના બે હજારથી વધારે વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા જય શ્રી રામની માનવ શૃંખલાની સંપૂર્ણ રચના કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ ડભોઈના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા, શ્રીમતી મીનાબેન મહેતા ઉપસ્થિત રહ્યા અને સ્કૂલના પ્રિન્સિપલ ગાયત્રી મેડમ, શિક્ષક, વિદ્યાર્થીઓ વગેરે પણ ઉપસ્થિત રહ્યા હતા.
સ્પાર્ક ટુડે ન્યૂઝથી નરેશ પરમાર. જે દિવસની રાહ સમગ્ર દેશ અને વિશ્વ જોઈ રહી હતી એ દિવસ એટલે કે આજે બાવીસ તારીખે અયોધ્યાની અંદર રામલલ્લા બિરાજમાન થવાના હોય ત્યારે Vadodara શહેર જે સંસ્કારી નગરી છે તે પણ ખૂબ જ સુંદર રીતે આજના દિવસને ઉજવી રહી છે. ત્યારે વાઘોડિયા રોડ પૂર્વ વિસ્તારની અંદર જે સ્કૂલ આવેલી છે બરોડા પબ્લિક સ્કૂલ, તેના ભૂલકાઓએ એક ગીત તૈયાર કર્યું છે જેને યુટ્યુબ ઉપર લોન્ચ કરવા માટે જઈ રહ્યા છે. અયોધ્યાની ધરતી ઉપર રામના ગીતને લઈ અને અહીંના સ્ટુડન્ટો, અહીંના વિદ્યાર્થીઓ સાથે એમના પ્રિન્સિપલ અને ટીચર્સોના સહયોગથી આજે સુંદર આ ગીત લોન્ચ થવા જઈ રહ્યું છે. તો ખૂબ જ સુંદર રીતે આ વિદ્યાર્થીઓએ એમનું ગીત તૈયાર કર્યું છે. સીધી વાત કરીશું, આજે જોઈ રહ્યા છો જે આ વિદ્યાર્થીઓ છે અને આ ગીત લોન્ચ કરનારી ટીમ છે. સીધી વાત કરીશું, અહીંયાના પ્રિન્સિપાલ છે તેમની સાથે. હા મેડમ, આજે શું કાર્યક્રમ છે અને શું આજનો તમારો આ ગીતને પ્રસારિત કરી અને શું સંદેશ છે આપનો?
જ્યારે આખો દેશ રામ મંદિરની પુનઃ વાપસી માટેની ઉજવણી કરી રહ્યું હોય, શ્રી નરેન્દ્ર મોદીજીએ જ્યારે આટલું સુંદર એક આયોજન કર્યું છે, તો અમે પણ શાળાના માધ્યમથી પ્રત્યેક નાગરિકોને, બધા બાળકોમાં પણ આ જ સંસ્કારોનું સિંચન થાય કે જે પણ કંઈ કરીએ આપણે ધર્મના નામે, જે પણ કંઈ કરવાનું છે એ બધું ખૂબ સરસ રીતે અને સુંદરતાપૂર્વક માનવ ધર્મને ધ્યાનમાં રાખીને આપણે કરવું જોઈએ. અને બસ એના જ માટે એક ઇનિશિયેટિવ લીધું છે. અમારી શાળામાં અમારી બીપીએસ સરગમ ટીમ છે, પરફોર્મિંગ આર્ટ્સના બધા સ્ટુડન્ટ્સને પણ ટ્રેન કરવામાં આવે છે. તો બસ એ જ વસ્તુને ધ્યાનમાં રાખીને આ વખતે પહેલી વખત બરોડા પબ્લિક સ્કૂલ યુટ્યુબ ચેનલ પર અને બીજી અલગ અલગ કોમર્શિયલ જે પણ ચેનલ્સ છે એ બધી જ જગ્યાએ ઓડિયો વિઝ્યુઅલ ગીત આખું લોન્ચ કરવા જઈ રહ્યું છે. અને આજના શુભ દિવસે આ માધ્યમ દ્વારા હું બધા જ પેરેન્ટ્સનો, શિક્ષકનો, આ ટીમમાં જેમણે પણ પોતાનું યોગદાન આપ્યું છે બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ ગીત બધાને પસંદ આવે એવી શ્રી રામ અમારા બધા પર કૃપા કરે એવી જ અભ્યર્થના સાથે જય શ્રી રામ.
શું કહીશ બેટા, આજના આજના દિવસને કેવું લાગે છે તને?
આજનો દિવસ બહુ એટલે એક્સપિરિયન્સ બહુ જ હાઈ લેવલનો છે અને જે પ્રકારનું ડેકોરેશન કર્યું છે એ બહુ જ મસ્ત છે અને અમારું જે સોંગ છે એ બી એકદમ ફાઇન છે અને અમે હું બહુ એક્સાઇટેડ છું આપણે સોંગને જોવા માટે. Thank you.
શું નામ છે બેટા?
થીઝમ શાહ.
હા, અને આ જે ટીમ છે તેમણે ગીત લોન્ચ કર્યું છે, તેવા એમની સાથે પણ સીધી વાત કરીશું. અ, શું છે સાહેબ, આ ગીત શાના માટે, આપ આના દ્વારા શું સંદેશ આપવા માંગી રહ્યા છો?
પહેલાં તો બધા દર્શક મિત્રોને જય શ્રી રામ. આ ગીત દ્વારા બધાને ખબર છે કે રામ અ, પ્રતિષ્ઠા, રામ મૂર્તિની પ્રતિષ્ઠા થઈ રહી છે અયોધ્યામાં અને એ ઉપલક્ષમાં અમારા બરોડા પબ્લિક સ્કૂલે અ, સુંદર મજાનું ગીત અ, ર- ર- ની રચના કરી છે અને અમે બહુ એક્સાઇટેડ છે આ ગીતને લોન્ચ કરવા માટે. આજે બધા જુઓ છો તમે બધા માહોલ કે બધા જ આ આ ગીતનું લોન્ચિંગ કરવા માટે એક્સાઇટેડ છે અને રામ જ- જન્મની અને રામ લાલાની મૂર્તિનું અ, ની પ્રતિષ્ઠા કરવા માટે અ, એ પણ માટે બધા ઉત્સુક છે અને એ સંદેશો એ જ આપવા માગીએ છીએ કે ભાઈ, અ, આપણે બધા હળીમળીને રહીએ અને સર્વધર્મ એક છે, એ જ સંદેશો આ અ, ઉત્સવથી અમે આપવા માંગીએ છીએ. જય શ્રી રામ.